જય માતાજી, સીતારામ બધાયની. કેમ છો બધા, મજામાં? Jayshree sadiમાં બધાયનું સ્વાગત છે. આપણે કાલે કાંઠાનો વીડિયો કર્યો હતો ને, આજે આપણે બ્લાઉઝનો કરવું. બધું સુરતથી નવો માલ આવી ગયો છે. આપણે એક એક પીસ બતાવતા જઈએ. જે બેનોને લેવાનું હોય ને, પણ લગ્ન પ્રસંગ આવે એટલે કોઈને ઓર્ડર કરવો હોય તો કરી શકે. એકદમ મસ્ત છે, મહેંદી કલર છે, એમાં મલ્ટી બધા છે ને કાંઠા એમાં જાય એવા. આ પર્પલ, બધા એમાં મસ્ત મસ્ત કલર ને મસ્ત મસ્ત કાંઠા જાય. આમાં ચણિયા ચોળી પણ કરી શકાય, આમાં બ્લાઉઝ પણ કરી શકાય, કોટી પણ બનાવી શકાય અને બધું કરી શકાય એવું છે. અને બહુ મસ્ત છે, કાપડ પણ એકદમ સોફ્ટ ને મસ્ત છે અને પહેરવાની પણ મજા આવે. અને નાની ઢીંગલીઓ હોય ને એને ચણિયા ચોળી કરવી હોય, કોટી કરવી હોય તો બી થઈ શકે સરસ. આપણે કાંઠાનો વીડિયો કર્યો હતો ને આગલો કાલનો, એમાં આપણે ઉપર હવે અત્યારે કોટી બનાવે છે, પ્લેન ચણિયો અને પ્લેન બ્લાઉઝ, નાની એની માથે કોઠી. એકદમ મસ્ત બધા કાપડ છે. પ્રાઇસ નથી બોલતી કારણ કે 800, 700 એવી રીતના, 900 એવી રીતના મીટર છે, એટલે કોઈની પ્રાઇસ નથી કરતી, બધાની પ્રાઇસ અલગ અલગ રહેશે એટલા માટે. આ તો અત્યારે જે વીડિયો કરતા ત્યાં પાછું કટિંગ થઈ ગયું, કપાઈ ગયું, એટલે આમાં મીટર એક જ છે અત્યારે. આ બધા એમાં છે વધારે. એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ અને બધું છે ને મોતીનું છે, એકદમ સરસ ભૂંગળીનું વર્ક, એકદમ મસ્ત. અને પહેરાતા પણ ઉઠાવ બહુ મસ્ત આવે. લગ્ન પ્રસંગમાં કંઈક આપણે નવું પહેરવું હોય ને તો આવી રીતના ના બ્લાઉઝ, કાપડ એકદમ સોફ્ટ આવશે એટલે પહેરવામાં કંટાળો નહીં આવે. બધાય આપણી પાસે કાંઠા પણ આવી ગયા છે ને બધાય વર્કવાળા બ્લાઉઝ આવી ગયા છે. જે બહેનોને જોતું હોય ને વહેલાસર વિઝિટ કરજો ને વહેલાસર ઓર્ડર કરજો. ઓનલાઈન કોઈ બહેનો પહોંચી ન શકે તો આપણે બધે પાર્સલ પણ મોકલીએ છીએ. એકદમ મસ્ત છે, આ એકદમ વ્હાઈટ. આ રિપીટ ત્રીજી વાર મગાવ્યો, એટલું જોરદાર આનું રહ્યું છે. આ બધું છે ને એકદમ મસ્ત છે. બધાની પ્રાઇસ અલગ અલગ હશે એટલે હું કોઈને ફોનમાં કહેતી નથી ને વિડીયામાંય પણ કહેતી નથી. કોઈને હેવી સાડી કંઈ લેવું હોય ને દેવા લેવા માટે કે કંઈ પણ જોતું હોય ને તો બી આપણે પુષ્કળ માલ આવી ગયો છે. હોલસેલમાં કોઈને જોતું હોય ને તો બી મળી રહેશે. અને કોઈને પ્રસંગ માટે જોતું હોય દેવા લેવા માટે, કોઈને પ્રસંગ માટે દેવા લેવા માટે જોતું હશે ને તો એ આપણી પાસે હોલસેલ ભાવે જ મળી રહેશે.